રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં છે. તો અત્યારે સવારના વાગ્યે સાડા સાત અને જો માટે દીવા ધૂપ કરીને આવીને અને હવે શિરાવા બેઠા હોય અને ભાણુભાઈ અહીંયા નોરતા કરવા. જય માતાજી.
જય માતાજી.
હમ કેટલામાં ભણે?
આજે મેં સાઈડે નથી જવું.
એમને?
હા, તોય કકોને એકડે આવડે છે.
એમને
હા.
રીતિને આવડે?
રીતિને રીતિને પૂછે ને એટલે પાંચસો એકડે આવડે.
હે?
હા, કે પાંચસો એકડે આવડે. તે તે પછી એને એક એકડો ના આવડતો.
હા, એમને અહીંયા જો તુરબેન અમારા તૈયાર થઈ ગયા શિરાવા માટે અને રસોઈમાં બની જશે ઘઉંની રોટલી અને આમાં છે માખણ. જો ઘી ને માખણ બે છે ને બા. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ રોટલી કરું.
અને ઓલી સાઈડ શિરાવાનું હાલે.
હા,
હવે પાંચમું હરા નોરતું થઈ ગયું.
હા,
એટલું થઈ ગયું છે.
હા, પાંચમું નોરતું થઈ ગયું.
હાથમાં નોટ થઈ ગયો.
એ આઈટમ ભરવાનું થાય નહીં, આપણે મા મહિનાના આઈટમ ભરીએ ને.
આપણે
આસુબેન જો દુકાને જઈને આવ્યા. હાલો તો સિરાવી જઈ કામે. તારે આવું કામે?
હા.
હા, તમે શું વાયું વળી?
હા, એ અડદ વાઢવા મીના હે.
ઓલા ટિફિન ઓલું લેતી
એમને?
હા, અને એડા એડા પાડીએ સોંપેલા એ ઉગી ગયા છે.
હમ
અને
ના, જો અહીંયા થઈ ગયું આપણે ગરમ ઘી ને માખણ બે, અને અહીંયા બાજરાના રોટલા બને અને શાક બની ગયું ગાંઠ શિરાવાનું હાલે છે. અને બેન શું કરે?
ગાંઠિયા ખાઈ છે હમણે.
ગરબી રમી બાદ નહીં, એ વિડીયો ઉતાર્યો છે એમ જો અહીંયા બાજરાનો રોટલો ચડે.
અહીંયા મૂક દે, આ મૂકીએ જા ખૂણામાં. હા, શું અત્યારમાં ભાતનું હોય ને, ટિફિન ભરવાના હોય એટલે ઉતાવળ.
હા, ભાતની અત્યારે કેટલા ભાત કરવાના હોય? પાંચ છ.
ચાર પાંચ રોટલા કરવાના હોય, રોટલી હજુ કરવાની જ છે.
રોટલી પાછી કરવાની. હે જગાભાઈ, તમે સિરાઈ લીધું
ના ના, શિરાવાનું બાકી છે. સા પીધો છે.
એમ?
હા,
કેટલા વેક શિરાવો
અમે તો મોડા થઈને અમારે તો આઠ વાગી જતા છે હવે શિરાવા શિરાવીમાં.
એમને?
હા.
શેરો મનાવવાનો છે આપણે.
એમને તો વિડીયો જોતા રહેજો.
હા, રસોઈમાં.
ચોખા ઘીનો શેરો.
હા, ચોખા ચોખા ઘીનો.
હે, ચોખા ઘીનો શેરો ને ધોઈ બેન.
હા, ચોખા ઘીનો.
હાલ્યો, તમારું ગામ કોમેડી ઉતારે વિડીયો?
હા હા હા.
હે, કેટલામાં ભણે?
હા, ભણતો નથી અત્યારે. અત્યારે મને હું રહ્યો ને ઘીરો કક્કો ને એકડા શીખી ગયો હોઉ.
હમ એમને
હા
નોરતા કરવા આવ્યો એમને ખાઈ જાતો નહીં, ખાવા નહીં, આ બોલવાનું એ જગા.
હા.
રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ શેરો આ છોકરા આયા હે ભનકા ત્રણેય.
હમ નવરાત્રી.
એક ભનકી તો અહીંયા જ રહી આસુબેન, અને ધુઈબેન આયા હે આસ અને જગાભાઈ આયા.
હમ સુગંધ આવે હો.
હા, વનેગઢ થી જગાભાઈ આયા અને
ઉખડી કે શેરો?
મને
શેરો
હમ
ઘરેથી
ટકીટ લાવો ભનકાવ ને શેરો ખવડાવો બનાવી.
હમ
હવે જો પાણી
ભૂલકાની ભૂલકાની
આમાં
ઉકળી ગયું, ગોર નાખે.
આમાં હું ઘઉંનો લોટ છે
આ ઘઉંનો લોટ ભડકું નથી ભળાયું.
એમને હવલાનો રોટલો કેવો બનશે?
હમ
હા,
એનો અસલ જ બને.
આમ જરાક આગળ રહ્યો. હાલો બહારમાં બેહો જો
આગળ અમે હેને આમ જાડીએ મસ્ત રમકડા ગઈ.
એમ. હાલો અહીંયા આવી પછી વીડિયો.
હાલો
આ શું ઓલું જીરું નહીં બતાવી દે, જીરું તૈપું છે.
હમ જો જીરું તાપ્યું.
હાલો હાલો અહીંયા જોઈ લાવો લાવો મને ક્યાં બીના.
હાલો અહીંયા આય આખી છે. આવડશે તને રાખતા બેન?
હમ
મારા ધોઈ બેન ના મોરલા
જો આપણે જીરું, જો આપ ના
જીરું આ ધાણા
ખાંડવાનું છે આ,
હે
મને મને હું હાથમાં ચાલીશ.
એ જીરું આજ દરવાનું. જીરું છે.
જીરું દરવાનું.
હાલો, રામ નામ જય માતાજી. આપણે તમને દેખાડી હી રમકડા, આપણે હા રમકડા દેખાડી હી.
શું દેખાય? રમકડા.
અને આપણે રામ નામ જય માતાજી. આપણે આ છે ને શેરો બનાવવાનો.
હે,
હા,
નવરાત્રીમાં કેવી રીતે રમવાનું?
જો અમારા,
આજ કેવા કલરની ચોલી પહેરવાની?
જો અમારો શેલો, જો જોવા
હમ હમ શેરો છે આ.
આ થેલા પીવો થેલો.
હમ
જો આ કોફી મળી
ધુમીબેન કે આ મારી કોફી
આમાં મળવાની
એમને. અહીંયા જો સાયા રમે છે નહીં? એટલે હા, કેનું શાક બનાવવાનું
મારા તો મારા તો બટાકાનું શાક છે.
એમને?
હા, અને આ કોફી છે.
અહીંયા જો આસુબેન નું રહોડ અલગ. આમાં ચા હે ને, ચા પાવાનું હે ને બેન?
ચા નહીં આજો
હમ
પીવું છે? પીવું હોય તો દઉં.
હે,
પીવું છે?
અમારી ચેનલમાં
સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
અમારા વિડીયો
પૂરતા
<laughs> દાંડિયા.
અમારા વિડીયો જોતા રહેજો. જો આવે પીવાનું.
હાલો અહીંયા ચા ઓલું બને.
શું બપોરામાં શું છે?
કેરો.
વાહ, શું છે પણ નામ?
હેલો.
તમારા ફેમિલી નામ શું છે?
કેનું?
હા,
મારા મારા મામાનું નામ, મારા મમ્મી મારા મમ્મી નામ મનીષ.
તમારી ફેમિલી ત્રણેયની ફેમિલી
મારા મમ્મી નામ ચંદ્રિકા.
લે.
મારા મમ્મી નામ મનીષાબેન. મારા મમ્મી નામ કાજલબેન.
વાહ, જો મોટા બેનની છોડી, પછી ઈથી નનકા બેનનો છોકરો ને ઈથી હાવ ઢેઢ હજાયથી નનકા ધોઈ બેન, એટલે કાજલ બેનની છોડી, માનસી બેનના બેન હોય ને તમે
મારા પપ્પા હું સીધીબેનનો ભઈલો.
એમને.
હા,
હા, હાલો તો મારે ખાવી.
હું મારા પપ્પાનું નામ શું કહું? વિનાભાઈ.
એ મારે શેરો ખાવો.
મારા પપ્પાનું નામ શું કહું? રાજુભાઈ.
જો હજે શેરો બનાવી નાખ્યો, પણ હવે શાક બનાવવાનું કે સેવનું બનાવવાનું.
અશ્વિન મામા, મારા પપ્પાનું નામ રાજુભાઈ.
હાલો શેરો આપણે પણ ખાઈ લઈએ થોડું. આ તમારો છે? તો અત્યારે જો આપણે અગરબત્તી કરી નાખીને મઢે પણ પોગી ગયા. અમારા કુળદેવી ચાઉનમાં છે અને ચડાવદેવ મહાકાળીમાં, શક્તિમાં, બૂટમાં અને વાસુની દાદા. તો અત્યારે જો આપણે બીજની અમારે વાડી વાવે, તો આપણે ધોઈ લઈએ. તો એ વિડીયો તમે જોયો જ છે, રાફડેથી ધોઈ લઈએ હતા અમારા દાદાની આ તળાવની પારેથી. તો અત્યારે જો આ વાડી રહે ને ફરતી એ અમારા આખા કુટુંબની, અને આ કોડિયામાં વાડી હોય ને આ વાડી એ બે ભુવાની, પઢિયાર ભુવા અને કરના ભુવાની બેની. તો હાલો અત્યારે વાડીમાં આપણે પાણી પાઈ દઈ, કેમ કે આપણે સેવા ભાવી છે, પણ કીધું સવારમાં પાણી પાઈને ગયા હતા વાડી, હવે કીધું અત્યારે પાણી પાઈ દઈ. અને જો મોરિયામાં આમાં ઘઉં વાવવાના હોય અને જઉં વાવવાના હોય અને કાળી માટી. તો આવી રીતના જો પાણી પાઈ દઈ અને દર્શન પણ કરી લ્યો તમે પણ વિડીયોમાં. તો જય માતાજી. જો આવું બધું ઝુમ્મર ને બધું બાંધ્યું હોય અને શ્રીજુ રાતે થાય, રાતનું ડેકોરેશન રણલભાત. અને અહીંયા જો સિંહ દોર્યા છે, એ આપણે અમરસિંહ બાપા રહ્યા ને એમના છોકરા નરસિંહ કાકાના ભાઈ રામજીભાઈ જે દોર્યા છે. જો આવું પેન્ટિંગ કરેલું. અને અહીંયા જો કેમેરો છે એટલે હું અહીં બધા તારોડિયા ને એવું થાય. ને આ માંડવી, અને અહીંયા તુલસી માતા પણ છે. આ ગલોપ તો રાતનો મસ્તીનો થાય. અને અહીંયા આપણે તુલસી માતામાં અત્યારે પાણી પણ નામી દીધું જો. અને અહીંયા પડદો પણ બાંધેલો છે. અહીંયા પછી જો શેણીઓ પાથરી નાખ્યો, ગોદડા પણ પાથરવાના. તો આ અમારો મઠ અને આ માતાજીની વાડી વાવે. જો વાડીમાં આપણે સવારે પાણી પાઈને ગયા હતા, હવે અત્યારે પાણી પાઈ દઈશું. જો જવ ને ઘઉં વાય હોય. આ અમારા આખા કુટુંબની વાડી આ રહી એટલી, અને આ બે ભુવાની કોડિયાનું ઢાંકણું રહ્યું ને. અને અમારા કુળદેવી ચંડી ચાઉનમાં, ચડાવદેવ મહાકાળીમાં.
આવું બધું ગોઠવ્યું છે. ચક્કર પણ ઉપર ફરે, પણ અત્યારે આપણે જે પીનિયું ભરાયું નથી. હવે ત્રિશુળ પણ આપણે જ બનાવ્યું જાય તે.